અમરેલીના પત્રકારોનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સ્નેહ મિલન. વિશ્વ સંવાદ અમરેલી જિલ્લા દ્વારા પત્રકારોનું સ્નેહમિલન યોજાયું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પત્રકાર મિત્રોનું સ્નેહમિલન યોજાયું, જેમાં અમરેલી જિલ્લાના તમામ વરિષ્ઠ પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ભાવનગરથી પધારેલ કુલદીપસિંહ ગોહિલ, ભાવનગર વિભાગ કાર્યવાહ તેમજ સૌરભભાઈ મકવાણા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અમરેલી વિભાગ કાર્યવાહક દ્વારા સંવાદ કરવામાં આવ્યો. અંતમાં અમરેલી જિલ્લાના વરિષ્ઠ પત્રકારો દ્વારા કુલદીપસિંહનું શાલ ઓઢાડી ફુલહારથી અદકેરું સન્માન કરવામાં આવ્યું.
હા, કુલદીપસિંહ સુજનસિંહ ગોહિલ, હું ભાવનગર વિભાગ વિભાગ કાર્યવાહ છું આરએસએસમાંથી. આજે પત્રકાર મિત્રો સાથે અમરેલીના સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ એટલે હિન્દુ સમાજ અને ભારત રાષ્ટ્ર જે છે એની ચર્ચા કરવા માટે થઈને આજનો આ કાર્યક્રમ હતો. અને એમાં અલગ અલગ વિષયો જે સંઘના છે, પાંચ બિંદુ, તો પર્યાવરણ છે, કુટુંબ પ્રબોધન છે, નાગરિક શિષ્ટાચાર છે, આ બધા વિષયોની ચર્ચા થઈ અને ચર્ચાના અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે દર મહિને આવો એક પત્રકાર મિલન કાર્યક્રમ રાખવો, જેથી કરીને આગળના સમાજમાં આ સંદેશ જાય એ માટેનો એક ચર્ચાના અંતે આ નિર્ણય કરવામાં આવ્યો છે.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.